અને દસ વર્ષ તમારું રાજને એક ચક્રી હાલતું હતું, તમે કેમ અહીં એની કોઈ ગતિવિધિ કરી નહીં? સાહેબ, એણે કર્યું તો કાંઈ નહીં, પણ ન કરવાનું ઘણું બધું કર્યું છે. મિત્રો, પાટીદારો એટલે તો સાહેબ પાટીદાર શબ્દ પછી આવ્યો, મૂળ આપણામાં પટેલ શબ્દ પહેલા આવ્યો, નહીતર મૂળ મારા સર્ટિફિકેટમાં કણબી લખેલું છે. પાટીદાર સમાજે ભારતીય જનતા પાર્ટીને જે સહયોગ કર્યો છે એનો ઉલ્લેખ કરતા હતા અને આ ચૂંટણીમાં પણ આપણે કરશું અને અમે એની નોંધ લઈ એવી એમના વાતમાંથી એક સૂર આવતો હતો. તમે કયો અને અમે નોંધ લઈ, એને નોંધ ન લીધી કહેવાય. ભારતીય જનતા પાર્ટીની કરોડરજ્જુ એ ગુજરાતનો પાટીદાર સમાજ છે. અત્યારે આ વાત એ એટલા માટે જ આપણે ખાલી કરવી પડે છે કે આ આંદોલન આપણા નામે થઈ ગયું, એને કારણે આપણા સમાજને ખાલી આ રાજકારણમાં જ સાંભળવાનું આવ્યું છે એવું માનશોમાં, એમાંથી બીજું ઘણું બધું પણ આપણા ખાનામાં આવી ગયું છે, જે આપણે જોઈ નથી શકતા, જે આપણે કહી નથી શકતા, જે જાહેર જીવનના વિષયો ના હોઈ શકે એવું બધું પણ આપણા ખાનામાં ઘણું બધું આ બધી પ્રવૃત્તિઓને કારણે આવે. પણ આપણો તો સમાજ મોટો છે ને, બોળો સમાજ, એટલે આ સમાજમાં બધું થાય. આટલી મોટી સંખ્યા છે તો માનો કે બધી કેરી એક હરખી જ થોડીક થાય, એક જ બગીચાની હોય તો નાની મોટી સાઈઝ આવે ને કોક સાંધિયું નીકળે, તો એને લીધે એમાં સમાજનો કોઈ દોષ નથી. સમાજ આપણો એ સમાજ છે સાહેબ કે આપણે દૂધે ધોઈને પાછું દેવાની વૃત્તિ કરેલો સમાજ એ આપણે છીએ, એના મૂળ આપણે વારસદારો છીએ. મહેનતનું ખાવું અને પ્રમાણિકતાથી રહેવું આ આપણા મૂળ લક્ષણો હતા, એને કારણે આપણા સમાજની પ્રગતિ થઈ છે. આ પ્રગતિ રાતોરાત નથી થઈ, આમ છૂ મંતર જાદુ મંતર કરતા. આપણે અહીંયા હરાયણુની હેઠે હુઈ રહ્યા એટલાય કેટલાય વરસ પછી બી ડબલ્યુ એમ ને એવું બધું આવ્યું. ઘણી બધી અગવડતાઓ આપણે અહીં ભોગવી છે ને ભાઈ. કારખાનાની અંદર આપણે ઘાસલેટ છાંટતા હતા, માકડ નો કરડે એટલે હાટું, હાથ ગાળામાં ને ચૌદ ગાળામાં ન્યા બધી, ને એ બધું આપણે અહીંયા કરતા હતા એવું ન્યાય આપણે એવી કઠવાણ હતી. ન્યાય આપણે બધું વાવતા હતા, ખેડતા હતા, કાંઈ થતું ને કાંઈ ન થતું ને થયું હોય તો કોક લઈ જતા હતા.
છૂટા સરતા હતા ખેતરમાં, ડોબાને ફેર એમ નહોતું કહેવાતું, એવા હો ગામડાવાળા અહીંયા બેઠા છે. આમ આ ખેતર આપણો હાથી હાલતો હોય ને ઉપલે શેઠે સરતા હોય અને તોય કાંઈ નહોતું કહેવાતું, એવા હો ગામની તો મને ખબર છે. પચાસ ગામોની અંદર એવું હતું કે આપણા પોલિંગ એજન્ટ બેહાર્યા હોય અને પાણી પાવા હાટું થઈને અમે એક ગાડી રાખતા, એ પોલિંગ એજન્ટને પાણી પાય, હાંજ સુધી એને કોઈ પાણી નહોતું પાતું. હવે પાહેરો પટ થઈ ગયો, હવે સિક્સ લેન થઈ ગઈ, હવે ફોર લેન થઈ ગઈ, એટલે હવે કાંઈ અગવડતા નથી. પણ આ બધો જ સંઘર્ષ મોટા ભાગનો ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કર્યો ને એમાંય ભારતીય જનતા પાર્ટીના પાટીદાર આગેવાનોએ કર્યો છે. લોકો ભૂલી ગયા, એટલે હવે આપણે ક્યાં યાદ કરાવવાનું? અમારી પાર્ટીને ગુંડાગીરી નાબૂદી સમિતિ કાયદેસરની બનાવેલી હતી. ગુંડાગીરી નાબૂદી સમિતિ, એવી સમિતિઓ હાંકવી પડતી હતી. એ કાર્યક્રમો હસોડા ભૂલાઈ ગયા. તમે તો ખાલી વીજળી સંભાળતા હતા. હવે અટાણે આ ચૂંટણી, હું તો એંશી પછીની આ પહેલી વેલી એવી ચૂંટણી જોઉં છું, એ ચૂંટણીમાં કામની કોઈ વાત જ નથી. લ્યો હાલો સાંભળો, હાવ મૂળથી જ નહીં, કામ નામની કોઈ ચીજ જ નહીં. એટલે મને તો એક સભામાં હું વાત કરતો હતો, એક આપણા બાપાએ કીધું એ કે આ ના પાડે છે ને કાંઈ નથી કર્યું કર્યું, એને થાંભલે સડાવી ગયો, પકડો વાયર, કાંઈ ન કર્યું હોય. હા, ચોવીસ કલાક કે છે નહીં આવતી હોય તમે રહી જાઓ, લ્યો સડી જાઓ. પછી કયો ત્યાં ઊભા ઊભા પકડી વાયર પકડીને કયો કે આ લોકોએ કાંઈ કર્યું નથી, તરત તીખારા થઈને હેઠો પડે નહીં, તમને ન મત દેતા. શું તમે ભલા માણસો વાત કરો? હા, એકસો આઠ હું કહેવાય એ આપણને ક્યાં ખબર હતી? કોઈએ માગણી કરી હતી કે એકસો આઠની આપણે મારો અહીંયા તો તમે બધા એસોસિએશનો મિટિંગો ને એવું ઘણું બધું કરો ને અમેરિકા સુધી તમે જાઓ, કોઈની રજૂઆતમાં ક્યાંય હતું કે આપણે એકસો આઠ આપણે માગણી કરવી જોઈએ ને સરકારે આપણને આપવી જોઈએ? એવી આપણે કોઈ માગણી કરતા નહોતા, કારણ કે આપણને કઈ ખબર જ નહોતી કે આવું આપણે ફોન કરીએ ને ગાડી આવે. એ તો અમેરિકાથી કોઈક આવતા એ આપણને વાતું કરતા હતા, આપણે સાંભળતા કે અમારે તો અમેરિકામાં એવું એમ કે છોકરો ફોન કરે તો એને બાપાને ઉપાડી જાય. હે બહાર ક્યાંક બંગલા બહાર ગાડી કોકની ત્રાહી પડી હોય ને કોઈક ફોન કરે તો એની ગાડી ઉપાડી જાય. એવું બધું આ ફોરેન વાળા અહીંયા આવીને વાતું કરતા હતા, આપણે સાંભળતા હતા. આપણે ફોન કરીને ગાડી આવે એનું નામ પહેલું વહેલું જ એકસો આઠ હોય, એ પહેલા સલણ જ આ દેશમાં ક્યાંય નહોતું. તોય આ ન દેખાય શું કરો? નો એને વીજળી દેખાય, નો એને પાણી દેખાય. આખા કાઠિયાવાડમાં ડંકી સિવાયનો કોઈ પ્રોજેક્ટ પંચાણું પહેલા નહોતો. પાણીની અછત થાય તો દાર કરો અને દાર કરો ને ડંકી બેહારો. મેં ધારાસભ્ય તરીકે ડંકીના ઉદ્ઘાટન કરેલા છે. અટાણના ધારાસભ્યોને કોઈને કે જ હોય અમારે ડંકીને તો આમ સામું જોવે, કોણ ડંકી વાળો એવો અટાણે?
મેં કરેલું છે ઉદઘાટન ડંકીનું. એમ ગાજતે વાજતે લઈ ગયા હતા કે આપણે પ્લોટ વિસ્તારમાં દાર તમે મંજૂર કરાવી દીધો ને પાણી એ સારું થયું છે, ટોપરા જેવું પાણી સાહેબ. બોલો, નકર તો પાછું પાણીની રામાયણ હાલતી હતી. ડંકી તો કરી પણ સા ફાટી જાય છે કે. આમાં દામ દામનગર વિસ્તારના ઘણા બેઠા છે, અમારે ભીંગરાડ ને એ વિસ્તારના. હા, ખાટલા ઉપર દોરડા રાખવા પડતા, ખાટલા ઉપર અમારે મથુરભાઈ બધા ખાટલા ઉપર રાંધવું રાખવું પડે, ના હવારે ઊભું જ ન થવાય, આખા બરડ થઈ જાય. આ બાજુ જોવું હોય ને તો આમ આખા ફરે, આમ કરાળ આમ ફરે, આમ બસમાં ગળદી જ ન કોઈ કરે, બધા લાઈનસર જ ઊભા રહે. આ બધી સાચી વાત કરું છું કે ખોટી વાત કરું છું? હવે આ હંધુય તળિયા ઝટક કાઢી નાખ્યું તોય મારા વાલીડા એમ કે કાંઈ કર્યું નથી. એટલે આ પ્રશ્ન રાજકીય નથી, આ ફિઝિકલ ફિટનેસનો સવાલ છે ખાલી. તો મેડિકલી સવાલ કહેવાય. આવું ના દેખાય તો એમાં આપણે કરીશું. મિત્રો, આ બધી તો વિકાસની જે નાની મોટી વાતો થઈ. આ સુરત અત્યારે આપણા ગુજરાતનું મુખ્ય મથક કહી શકીએ, આપણું આર્થિક પાટનગર સુરતને કહી શકાય. પણ ગુજરાત તો એનું ગૌરવ લેતું લે, અત્યારે હિન્દુસ્તાનની અંદર પણ સારામાં સારું આર્થિક જેની પેલી ગણાતી હોય એમાંય સુરત આવે, હિન્દુસ્તાનની અંદર આવે. ભાઈ, અહીંયા એરોડ્રામ કરવાની કોણે ના પાડી હતી? અહીંયા મોટી હમળી નહોતા ઉતારી શકતા, અને હવે અહીં દિલ્હીથી દરરોજ બે વખત ઉપડે છે તો હવે ત્રીજી કરો. ભાઈ, કે શું કામે નહોતા કરતા? સુરત કાંઈ હમણાં જ પહટવા માંડ્યું એવું તો નહોતું ને, પહટી ગયું તું. અને દસ વર્ષ તમારું રાજને એક ચક્રી હાલતું હતું, તમે કેમ અહીં એની કોઈ ગતિવિધિ કરી નહીં? સાહેબ, એણે કર્યું તો કાંઈ નહીં, પણ ન કરવાનું ઘણું બધું કર્યું છે. મિત્રો, પાટીદારો એટલે તો સાહેબ પાટીદાર શબ્દ પછી આવ્યો, મૂળ આપણામાં પટેલ શબ્દ પહેલા આવ્યો. નહીતર મૂળ મારા સર્ટિફિકેટમાં કણબી લખેલું છે, હજી મારા લિવિંગ સર્ટિફિકેટમાં કણબી જ લખેલું છે. એટલે એમાંથી પછી આપણે પટેલમાં આવ્યા. પટેલ શબ્દ છે બેઝિકલી અમારે ભાવનગર સ્ટેટ અને ગોંડલ સ્ટેટને કારણે આવેલો. એમાં પટેલોનું માધ્યમ હતું, જે ગામનો આગેવાન બનાવે એ ગામની એને કેટલાક અધિકારો આપતા હતા અને વરહમાં એક વખત દરબાર ભરતા હતા, એમાં એ પટેલને બેહાડતા હતા. ત્યારે એ આપણા ગામડાઓમાં એમ કહેવાતું કે આની પટેલની ખુરશી ત્યાં દરબારમાં પડે છે, એ આ કાનાણીનો ડેલો કહેવાતો. હાવરના પટેલોની ખુરશી ભાવનગર સ્ટેટમાં પડતી હતી, આ કાનાણી. એના દાદાઓને આ એનો લાભ મળેલો એવું મેં કોકની પાસેથી સાંભળેલું છે. આ રસિકભાઈ બાપાની બધા એ માયલા. તો એને કારણે ઈ પટેલ શબ્દ એને કહેવામાં આવતો તો પટેલ એટલે પટલાય. તમે જે મથુરભાઈ કહેતા હતા ને કે અમે પાંચ પછી મત હાદો ખેડૂત હોય તો અપાવી શકે, શું કામ? એને શેઠે જ સારવાનું.
એનું જ બળતણ લેવાનું, એને ત્યાંથી જ મફત સાહ લેવાની, એના ફળિયામાં પાણી હોય, એના ફળિયામાં બધું હોય, શાકભાજી હોય, જે કાંઈ હોય લેવા દેવાનું ઠેકાણું જ ઈ હતું. એટલે એની પાસે એટલા માટે સગવડ હતી. પટેલો એટલે લીડિંગ કરવા વાળું જે તત્વ હતું એને કારણે એને પટેલ શબ્દ આપવામાં આવતો હતો. અને પછી એને પોલીસ પટેલ એવો શબ્દ પણ આપણે વ્યવહારની અંદર આવેલો. ગામો ગામ પોલીસ પટેલ રહેતા હતા, તે પોલીસ આવે ત્યારે એ પોલીસ પટેલને પૂછે. આ એમાંથી આ પટેલ શબ્દો આવતા ગયા ને એમાંથી પછી પાટીદાર ને એમાંથી આ અમીન આવ્યા. ગાયકવાડમાં એને અમીન કહેતા હતા, એ વળી અટાણે એમ કે અમે તમારીથી નહીં ઊંસા, એટલે એવું બધું હતું. પણ પટેલ શબ્દ એટલે લીડિંગ શબ્દ હતો, લીડર શબ્દ સાથે એનો પ્રાસ મળતો હતો. એ કોમ્યુનિટીના આધારે આપણે દુનિયાની અંદર ઇન્ડસ્ટ્રીઝની અંદર આપણે લીડ કર્યું છે, કર્યું છે ને સાહેબ. આજે તમારે કોઈને ક્યાં ઇંગ્લિશમાં કોઈ મીડિયમ ઇંગ્લિશમાં ભણેલા હતા? ન્યુયોર્કમાં તમારી ઓફિસો છે હાઉ મચના આધારે, ખાલી ન્યુયોર્કમાં ઓફિસો છે, બેલ્જિયમમાં ને એમાં how much ખાલી. કિશોરભાઈ હાસુ કીજો. પછી એમાં ભણેલા આવ્યા તમારી જેવા વાહેથી. પણ પેલા તો આ રોકડી જ હતી ને, એમને હિંમત હતી, હૈયું હતું, સાહસ હતું, પ્રમાણિકતા હતી, શાખ હતી. તમને કરોડો રૂપિયાનો માલ લોકો એમને આપતા હતા કારણ કે તમે પટેલ હતા, એટલા માટે આપતા હતા.